હળવદ શહેરમાં આવેલા ભવાનીનગર વિસ્તારમાં ભૂંડ પકડવા જેવી બાબતે બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સ્થિતિ કાબૂમાં લીધી હતી. તો સાથે જ બંને જૂથોના ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો પોલીસ દ્વારા આ મામલે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ હળવદમાં ભૂંડ પકડવા જેવી બાબતે વાંકાનેરથી આવેલા સરદારજી અને હળવદમાં ભૂંડ પકડવાની કામગીરી કરતા સરદારજી વચ્ચે જૂથ અથડામણ થયું હતું, જેને લઈને ફિલ્મ સ્ટાઇલમાં સામ સામે બોલેરો કારને ટક્કર મારી હતી. ધોકા અને પાઇપ અને તલવાર સહિતની વસ્તુઓથી એકબીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં સામસામા પક્ષના કુલ ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઘટના ગંભીર બને તે પહેલાં જ પોલીસે સ્થિતિને કાબૂમાં લીધી હતી અને પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
કરતા હતા એ લોકો આવીને ગાડી ભટકાડી અને વાંય તલવારો લઈને અમારું વાંય દોડ્યા રહ્યા. પછી એક એમાં મહેન્દ્રસિંહ હતો, એક જીતસિંહ હતો અને એક ઓલા એનો એક હાડો નામ બહાદુરસિંહ હતો અને બે ત્રણ બીજા હતા નવા, એના નામ નહીં યાદ આવતા.
થયો?
જોગ મારું નામ છે જોગિંદરસિંહ ગુરમુખસિંહ ને અમારો ઢોરામાં હુમલો થયો. એ લોકો અમને દરેક મારવા ગાડી ઠોકી, અમારો વાંય તલવાર ધોકા લઈને લઈને ઉતરી ગયા રહ્યા. પછી ત્રણ જણા વ્યક્તિ હતા એ રહ્યા, છ હાથ હતા એ રહ્યા, પણ ત્રણનું નામ યાદ છે. એક મહેન્દ્રસિંહ છે, એક જીતસિંહ છે અને એક બહાદુરસિંહ છે.
ક્યાંના છે?
આ વાંકાનેરના છે બધા રહ્યા. આ કેટલી દાન અમે પોલીસ સ્ટેશનમાં કીધેલું છે અમે, પણ તોય આ લોકોને તોય તોય આવે અડધી રાતે બે અઢી વાગે ને તોય આવી જાય આ રહ્યા. બહુ બહુ હેરાન કર્યા અમને આ રહ્યા લોકોએ.
કારણ શું?
કારણ શું, આ ભૂંડડા ચોરી કરવા માટે ભૂંડડા ચોરી કરે છે આ રહ્યા. અહીં ઇલાકો અમારો કેવા આ રહ્યો એરિયા, અમારા એરિયા એરિયા બાટેલા હોય અલગ અલગ છે ને. અમારો હળવદ છે, એ લોકો હળવદમાં રોજ ભૂંડડા પકડો ચોરી કરવા આવે છે, ગાડી લઈને આવે છે એરિયા. રાતે ઘર ફોડી કરવા આવે, ચોરી કરવા આવે આર્યા. દિવસમાં અમારું નામ આવે છે આર્યા લોકો એમ કહે છે કે સરદારજી તમે જ હતા કે તમે જ હતા કે.
બનાવ બન્યો ને ક્યાં વાગ્યું છે ને કોણ હુમલો કર્યો?
મારું નામ મહેન્દ્રસિંહ છે, મહેન્દ્રસિંહ બિશનસિંહ. અને ઢોરામાં બનાવ બન્યો, આ ઢોરામાં બનાવ બન્યો એમાં એ લોકો તલવાર અને એવું બધું મને જાન લેવો હુમલો કર્યો મારી ઉપર. આખા પગમાં મારામાં ફ્રેક્ચર છે એક સાઈડના, ડાબા સાઈડમાં, અને જમણા સાઈડમાં તલવાર ને એવું બધું મારેલું છે. અને હું ધોકાને પાઇપને એવું રોકવા ગયો ને તો મારા આંગળાને એ બધા લાગેલા છે. પછી એ છે, પછી અહીંયા પાઇપ મારેલો છે, મેં આમ હાથ કર્યો એટલે પછી અહીંયા પાઇપ મારેલા છે, આ હોજા ચડી ગયેલા છે. એ હુમલો કરવામાં દસ પંદર જણા હતા. એ પ્યારાસિંહ હતો, અમરસિંહ હતો, પ્યારાસિંહના છોકરા હતા, અમરસિંહના બે ત્રણ છોકરા હતા. પછી બલદેવસિંહ હતો ધાંગધ્રાવાળો, ગુરમુખસિંહનો છોકરો, પછી બે ત્રણ જણા બીજા અજાણ્યા હતા, એવી બાર જણા, દસ બાર જણા હતા સાહેબ.
હુમલો કરવાનું કારણ?
હુમલો કરવાનું કારણ કાંઈ નહીં, હું અહીંથી જતો હતો ઢોરામાં થઈને મારા ભત્રીજા પાસે, અને એ લોકોએ મારી ગાડી જોઈને મારી ગાડી સામે ઠોકી દીધી. અને પછી એ લોકો તલવાર અને પાઇપ લઈને ઉતરી અને સીધા મારવાવાળી કરી. હું બે ત્રણ જણા ઘરમાં ગયો, પણ મને પછી પકડી હું લાચાર થઈ ગયો, ભાગી ન આવી ગયો. તે પછી મને મારવાવાળી ચાલુ કરી નાખી. ઢીકા ને એવું બધું આંખ બાંખમાં માર્યું છે મને, ઝાપટું બાપટું એવું બધું માર્યું છે સાહેબ.